ગાંડી ગીરની અંદર 2-3 દિવસ હતા, ભાઈબંધની વાડીએથી નળમાંથી આવતા હતા, એટલે એમ થયું કે આખી ડુંગળીનું શાક જો આ વાતાવરણમાં બનાવ્યું તો મોજ આવી જાય. અને આપણે પછી માલ સામાન લઈ આવીને અને શરૂ કરી દીધી તૈયારી. તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ શાક બનશે. આ રીતે જો તમે સિંગદાણા ખાંડીને અને પછી એની ગ્રેવી બનાવીને નાખો ને ભાઈ, રીંગણાનું શાક છે, આખી ડુંગળી છે, એની મજા અલગ છે. સિંગદાણા સાથે કાજુ નાખેલા છે અને એની ગ્રેવી આપણે આજ ખાંડવાની છે દસ્તામાં. જો, ફર્સ્ટ ક્લાસ છે રજવાડી ડુંગળીનું શાક. એની માટે જો આપણે મોહનથાળ નથી મળ્યો, ગીર ગઢડામાં આંટો માર્યો છે. ચોમાસું છે એટલે માખીનો સો ત્રાસ છે. જો આપણે લઈ લીધી છે 50 ગ્રામ દ્રાક્ષ, 100 ગ્રામ કાજુ, સિંગદાણા અને કાજુની ગ્રેવી છે, બરોબર. અને આ છે ગાંઠિયાની ગ્રેવી અને આ છે લીહા લાડવા લીધા છે ગીર ગઢડાના. આદુ અને મરચાંની ગ્રેવી છે, આ ટમેટાની ગ્રેવી છે અને આ 1 કિલો અને 500 ગ્રામ ડુંગળી છે મીડિયમ સાઇઝ. આજે બનાવવાનું છે આખી ડુંગળીનું રજવાડી શાક, બરોબર. મોહનથાળવાળું આપણે બનાવીએ જ છીએ, પણ આજ કે મોહનથાળ મળ્યો નથી એટલે લાડવા નાખવાના છે લીહા. હવે જો આપણે દેશી ભઠ્ઠો ચાલુ કરી દીધો છે અને આ સિંગ તેલ. જરૂરિયાત મુજબ સિંગતેલ નાખવાનું છે. મેં અત્યારે 800 ગ્રામ જેવું સિંગતેલ નાખ્યું છે. 18 જણા જેવું ડુંગળીનું શાક બનશે 18 વ્યક્તિઓ માટે. ભાઠે ઘણા સમય પછી બનાવીએ છે. આ સૂકા મરચાં નાખ્યા, તમાલપત્ર નાખ્યા અને સૂકા મરચાં, 2-3 લવિંગ નાખ્યા છે અને તજના બાદિયાના ટુકડા. તો ભાઈ તેલ આવી ગયું છે એટલે આપણે આખું જીરું નાખી દઈએ, બરોબર. 2 ચમચી જેટલું આપણે આખું જીરું નાખી દીધું છે. છે જેવી આપણે હિંગ નાખશું, પછી આપણે નાખવાની જ છે. અને જો આપણે આ ડુંગળી લઈ લીધી છે 1.5 કિલો, તે નાખી દેવાની છે. દેશી ભાટા ઉપર બનતી રજવાડી ડુંગળી, એ પછી ગીરની મોજ છે ભાઈ ભાઠામાં. હા હા, ચૂલે બનાવેલી મજા કંઈક અલગ.
જો તમે એ ફર્સ્ટ ક્લાસ ડુંગળી અત્યારે આપણે નાખી દીધી છે અને એ ધીમો ધીમો તાપ જગી રહ્યો છે અને ફર્સ્ટ ક્લાસ આપણી ડુંગળી ચડવા દેવાની છે. આ ડુંગળીને ચડતા છે ને 8થી 10 મિનિટ થશે. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ અંદર, જેથી કરીને આપણને એકદમ ઝડપથી ચડે ડુંગળી. તમે અત્યારે આપણે આખી ડુંગળી છે ને ભાઈ ચડી ગઈ છે, આમ જુઓ એકદમ પરફેક્ટ ચડી ગઈ છે. અને હવે તેની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ છે, બરોબર 50 ગ્રામ આદુ છે અને 200 ગ્રામ મરચાં છે લીલા, દેશી મોજ. એ ધીમા તાપે આપણું શાક ચેડવાનું છે ભાઈ ધીમે ધીમે. આ છે લસણ 50 ગ્રામ, લીલો નથી મળ્યો તો આપણે સૂકું નાખ્યું છે. અને હવે આપણે થોડીક હિંગ નાખી દઈએ. 25 ગ્રામ આપણે હિંગ લીધી હતી, એમાંથી આપણે 10 ગ્રામ નાખ્યું. હવે ઘડીક સડવા દઈએ અને પછી અંદર હળદર છે, લાલ મરચું છે, ધાણા જીરું છે, એ ઉમેરતા જઈએ. ત્યારબાદ ટમેટાની ગ્રેવી આવશે. એકદમ આપણી ગ્રેવી ચડી ગઈ છે આદુ મરચાં અને લસણની. હવે એની અંદર આપણે નાખી દેવાની છે હળદર, 1થી 1.5 ચમચી જેટલી હળદર નાખી દીધી. અને ત્યારબાદ હવે અંદર આવશે કશ્મીરી મરચું અને પછી આપણે ટમેટાની ગ્રેવી નાખવાની છે. જો નાખી દીધું 100 ગ્રામ કશ્મીરી મરચું. તમે તમારી કેવી તીખાશ ખાવ છો એની ઉપર તમારે નાખવાનું, જેથી કરીને તમને કાંઈ તકલીફ રહે નહીં. જો તમે બાય બાય જોરદાર હો. જો હવે આપણે નાખશું ટમેટાની ગ્રેવી. થોડુંક આપણે ધાણા જીરું નાખી દઈએ. આ ટમેટા 600થી 700 ગ્રામ જેવા નાખ્યા છે આપણે, બરોબર. આની ગ્રેવી નાખી દેવાની.
હા ગોપાલભાઈ, ઓલા લીંબુ ક્યાં મૂક્યા?
પટેલ આપણે અત્યારે એક ગ્લાસ નાખીએ છીએ, પછી આપણે 3 ગ્લાસ પાણી બીજું નાખવાનું છે. ત્યારબાદ આપણે જે ગાંઠિયાની ગ્રેવી છે, કાજુની ગ્રેવી છે, શિંગદાણાની ગ્રેવી છે, આ બધી ગ્રેવી આની અંદર આવશે. જુઓ તમે આખું ટેક્સચર જ તે ચેન્જ થઈ ગયું, જોયું? જુઓ આપણી ડુંગળી ગ્રેવી એકદમ પાકી રહી છે. જો, ફર્સ્ટ ક્લાસ. વાહ વાહ, એકદમ લજીજ હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. હવે આપણે અંદર ગ્રેવી નાખશું બીજી બધી. જો આ છે લીહા લાડવા, મોહનથાળ ન હોય તો આ પણ નાખી શકાય. અત્યારે આમાં 250 ગ્રામ જેવા હું નાખી રહ્યો છું. ગાંઠિયાની ગ્રેવી છે, શિંગદાણા કાજુની મિક્સ ગ્રેવી છે, લીલવા દ્રાક્ષ છે અને કાજુ છે. આ બધું અંદર નાખી દેવાનું. જો એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર 1 લીટર જેવું પાણી નાખી દેવાનું. મેં તમને કીધું 4 ગ્લાસ નાખશું આપણે. જો આપણે ટમેટાની ગ્રેવી ભરી છે ને, એક તપેલીમાં આપણે 4 ગ્લાસ પાણી નાખી દીધું છે. 1 લીટર જેટલું પાણી નાખીને હવે આને ઉકળવા દેવાનું છે એકદમ ધીમા તાપે. પછી જે આપણું ડુંગળીનું શાક છે એકદમ કમ્પ્લીટ થઈ જશે. તો હવે ધીમે ધીમે અહીં પર ફરતી તેલની જે ગ્રેવી છે આવવા મળી છે, કેમ કે આપણું શાક હવે સડવાને આરે છે. તમે જોઈ શકો છો, આપણું એકદમ રજવાડી ડુંગળીનું શાક કમ્પ્લીટ છે. હવે આની અંદર આપણે છે ને લીંબુનો રસ નાખશું, પણ નીચે ઉતારી. જો આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આવી ગઈ માથે કોથમરી અને હવે મિક્સ કરી દઈએ. એકદમ પરફેક્ટ.
ટાઈમો ટાઈમ આવ્યો ગોપાલભાઈ.
જો તમે, આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે અને આપણે નીચે ઉતારી લીધું છે. જો, ફર્સ્ટ ક્લાસ. આવો, થોડી વાર રહીને આપણે લીંબુ નાખી દઈએ. તો હવે જો આપણે 2 નંગ લીંબુનો રસ કાઢ્યો છે એ નાખી દઈએ. તમે જો ખટાશ ખાતા હોય તો નાખજો, બાકી ન નાખો ને તીખાશ ખાવી હોય તો કાંઈ વાંધો નથી. હવે મિક્સ કરી દઈએ. તૈયાર છે આપણું રજવાડી ડુંગળીનું શાક.
આપણું શાક રેડી થઈ ગયું છે. બાજરાના રોટલા સાથે ડુંગળી છે અને સાઈઝ છે. આમ જો આ બધા મિત્રો ખાય છે.
ભાખરી છે.
અરે ભાખરી છે. અને જો આ દાદા છે, દાદા સરસ મજાનું અહીં સેવા કરે છે. કેમ લાગ્યું વિજયભાઈ?
એક નંબર શાક છે એમાં ગોપાલભાઈ, અને એમાં આ જગ્યા ટાઢો પવન ગીરનો, ગાંડી ગીરનો પવન.
બાય બાય, વાતાવરણ ગાંડી ગીર, કાંઈ ઘટે નહીં. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરી દેજો અને તમે કે કહો જલસો કરતા હોય તો મને જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.